નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું યુનિટ 2, બીજું યુનિટ નામ છે જેનું સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે એક પછી એક. એ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 7 વિશે અભ્યાસ કરવાનો. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 6 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 7. શું કહે છે એક્ટિવિટી? રીડ the process, એટલે કે નીચેની આખી જે પ્રોસેસ છે, આખી જે પ્રક્રિયા છે તે વાંચો. ચાલો વાંચીએ. મટીરિયલ્સ એટલે કે સામગ્રી શું શું જોશે. જો એ પ્રોસેસની તમારી માટે ગુજરાતી સોલ્યુશન એટલે કે અનુવાદ પણ તૈયાર છે કે શું શું જોશે. તો કે હાફ કટ પ્લાસ્ટિક જાર, એટલે કે અડધી કાપેલી પ્લાસ્ટિકની બરણી. એવું ચોકલેટ મૂકેલું હોય સ્ટેશનરી અથવા તમે કોઈ દુકાને ચોકલેટ લેવા જતા હોય તો ચોકલેટનું ડબ્બું હોય કે નહીં, તો એવું ડબ્બું પ્લાસ્ટિકનું, પણ કેવું, અડધું, આખું નહીં, અડધું કાપેલું. ટુ સ્ક્રૂ એટલે કે બે સ્ક્રૂ, બે ખીલીઓ. પછી કોપર વાયર એટલે કે તાંબાના વાયર એના ટુકડા. ટુ ટેસ્ટ ટ્યુબ્સ, બે ટેસ્ટ ટ્યુબ, કસનળી. Dry battery cells or 6 volt battery, battery cell અથવા 6 વોલ્ટની battery. Sulphuric acid, sulphuric acid. એટલી વસ્તુ જોશે. આપણે નાનો એવો પ્રયોગ કરવાનો છે. અંગ્રેજી ભણાવતા ભણાવતા વચ્ચે વચ્ચે વિજ્ઞાન નહીં આવે? અરે હા, આપણે બધું આવે તમ તાર. ચાલો તે ભણીએ. શું કહે છે આગળ પ્રોસેસ? શું કહે છે? આખી પ્રોસેજર શું છે કે ટેક અ પ્લાસ્ટિક જાર, એક પ્લાસ્ટિકની બરણી લ્યો, કટ ઇન્ટુ હાફ, એને અડધી કાપી નાખો, as shown in the picture, ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે. હમણાં ચિત્ર તમારી સામે રજૂ કરીશ કે ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે એક પ્લાસ્ટિકની બરણી લેવાની અને વચ્ચેથી કાપી નાખવાની. Make two holes at the bottom, તળિયે, બોટમ એટલે શું થાય? તળિયે બે કાણા કરવાના કે છે. બરણીના તળિયે બે કાણા કરો of the jar. Fit the screws, એમાં ખીલ્લી જે છે બરાબર ફિટ કરી નાખો, ઇન્ટુ the holes, હોલમાં. રિમેમ્બર, રિમેમ્બર એટલે શું થાય? યાદ રાખો. There should not be any water leakage, કે પાણી ચૂવું ન જોઈએ, એટલે કે પાણી બહાર ન આવવું જોઈએ, બરોબર? એ જે બરણી હોય, આપણે આજે આ પ્રકારની બરણી હોય, ઓકે, તો આ પ્રકારની બરણીની અંદર, એક જ મિનિટ હો, આપણે આ પ્રકારની બરણી લીધી છે ને, આ પ્રકારની બરણીના તળિયે જે છે અહીંયા બે બે સ્ક્રૂ ફિટ કરવાના છે, બે ખીલી ફિટ કરવાની છે અને એવી રીતે ફિટ કરવાની છે કે પાણી જે છે લીક ન થવું જોઈએ, પાણી જે છે અહીંથી પડવું ન જોઈએ. ઓકે, તો એ રીતે પાણી ફિટ કરવાનું છે, બરણી ફિટ કરવાની છે. જો અહીંયા રીતે ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે છે ને બે ખીલી ફિટ કરેલી, પાણી બહાર નીકળે નહીં એ રીતે, બરોબર? પછી કહે છે join the outer ends of the screw with a battery or dry cell, કે આ બેટરીના જે બે ભાગ છે ને, આ બેટરીના ભાગને જે છે આની સાથે શું કરી નાખવાના? ખીલી સાથે જોડી દેવાના છે. પછી શું કહે છે? This is our volt meter, આ આપણું વોલ્ટ મીટર છે.
પછી શું કરવાનું? હવે આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ઝાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન તૈયાર છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ શું કહે છે? Now fill the half of the voltmeter with pure water. કે અડધા વોલ્ટ મીટરને, જે આપણું વોલ્ટ મીટર તૈયાર થઈ ગયું ને, એ બરણીમાં અડધું જે છે ચોખ્ખું પાણી, શુદ્ધ પાણી ઉમેરી નાખો અને add 4 or 5 drops of sulphuric acid. અને એમાં 4 થી 5, કેટલા? તો કે 4 થી 5 ટીપા. ડ્રોપ્સ એટલે શું થાય? ટીપા. શું નાખવાનું છે? સલ્ફ્યુરિક એસિડ નાખવાનું છે. પાંચમો સ્ટેપ શું કહે છે? Water will become a good conductor. આ પાણી જે છે વીજળીનું સારું વાહક બની જશે. આજે આપણે વોલ્ટ મીટર તૈયાર કર્યું છે ને, એની અંદરથી સારામાં સારી રીતે વીજળી પસાર થઈ શકે એ પ્રકારનું આપણે એક નાનું એવું યંત્ર એટલે કે વોલ્ટ મીટર આપણે ઘરે બેઠા તૈયાર કરી શકીએ. બસ આ સિમ્પલ પ્રોસેસને ફોલો કરવાની અને ઘરે જે છે વોલ્ટ મીટર તૈયાર થઈ જાય, એક પાણીનું સારું એવું વાહક જે છે તૈયાર થઈ જાય છે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા આ યુનિટની એક્ટિવિટી નંબર 7. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 8 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.